જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે આપણે મા મહિનાની પૂર્ણિમાની તિથિનું વ્રત, કથા, તેની સંપૂર્ણ વિધિ અને તેનો મહિમા જાણીશું. આપણા હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિને દેવતાઓની વિશેષ તિથિ માનવામાં આવે છે અને એમાંય આ મહા મહિનાની પૂર્ણિમા વધુ મહત્ત્વની હોય છે. એવું માનવામાં આવે છે કે આ સમગ્ર મહામાસ દરમિયાન દેવતાઓ પૃથ્વી પર માનવ સ્વરૂપમાં બિરાજમાન હોય છે અને ગંગામાં સ્નાન કરે છે અને દાન પુણ્ય કરે છે. આજના શુભ દિવસે વિશ્વ ઉદ્ધારક સ્વયં વિષ્ણુ ભગવાન ગંગા નદીમાં બિરાજમાન હોય છે. તેથી કહેવાય છે કે આ સમય દરમિયાન ગંગાનું સ્નાન કરવું અત્યધિક મહત્ત્વ હોય છે. અને જો વળી તમે પવિત્ર ગંગામાં સ્નાન ન કરી શકે ને તો કંઈ નહીં, પરંતુ નહાવાના પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને પવિત્ર નદીઓનું સ્મરણ કરી સ્નાન કરવાથી પણ એટલું જ પુણ્ય મળે છે. અને આ દિવસે પૂર્ણિમાનું વ્રત રાખી પૂર્ણ શ્રદ્ધા ભાવે શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માની પૂજા અર્ચના કરવાથી શ્રી હરિ વિષ્ણુ ભગવાન અતિ પ્રસન્ન થાય છે અને અપાર સુખની પ્રાપ્તિ થાય છે. તો ચાલો આજના શુભ દિવસે સાથે મળીને શ્રી લક્ષ્મીનારાયણ દેવની ખૂબ જ શ્રદ્ધા ભાવે પૂજા કરીએ. સૌપ્રથમ તો આપણે આજે વ્રત રાખેલું હોય છે એટલે બધા દિવસો કરતાં થોડું વહેલા ઉઠવાનું. આ દિવસે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સવારે બ્રહ્મ મુહૂર્તમાં અથવા તો પછી કોઈ પણ શુભ મુહૂર્ત હોય કે જે મેં આગળના વિડીયોમાં જણાવ્યા છે તે પ્રમાણે કોઈ પણ સમય નક્કી કરવો અને એક સ્વચ્છ જગ્યાએ બાજોઠ અથવા તો પાટલો ઢાળી તેના પર પીળો અથવા લાલ રંગનો રૂમાલ પાથરવો. ત્યારબાદ આપણે કોઈ પણ શુભ કાર્ય કરતા હોઈએ કે પછી વ્રત કરતા હોઈએ ત્યારે આપણે પ્રથમ પૂજ્ય ગજાનન ગણપતિ બાપાને તો કેમ ભૂલાય? તો સર્વપ્રથમ એક નાની ઘઉંની ઢગલી કરી તેના પર એક પાત્ર મૂકી તેમાં એક નાગરવેલનું પાન મૂકી દેવાનું, તેમાં ગણપતિ બાપાને બિરાજમાન કરવાના. તેની બાજુમાં થોડા અક્ષત પાથરવા અથવા તો ફૂલ પાથરવા, તેના પર લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ અથવા તો છબી સ્થાપિત કરી દેવાની. ત્યારબાદ તેની બાજુમાં થોડા ફૂલ પાથરી તેના ઉપર આપણા કાન્હાને શુદ્ધ પાણી, ગંગાજળ અને પંચામૃતથી સ્નાન કરાવી નવા વસ્ત્રો અલંકાર પહેરાવીને સ્થાપિત કરવા. ત્યારબાદ એક બાજુ ચોખાની નાની એવી ઢગલી કરીશું. ત્યારબાદ એક તાંબાનો અથવા તો પિત્તળનો કળશ લઈશું, તેના પર નાડાછડી બાંધીશું અને ત્યારબાદ તેમાં આપણા સનાતન ધર્મનું શુભ ચિહ્ન કહેવાય છે સ્વસ્તિક, તે કંકુ વડે દોરીશું. ત્યારબાદ લોટામાં થોડું ગંગાજળ નાખીશું અને આખો લોટો શુદ્ધ પાણીથી ભરી દઈશું. તેમાં થોડા ચોખા, એક સિક્કો અને હળદર પાવડર નાખીશું. જો તમારી પાસે હળદરની ગાંઠ હોય તો તે નાખજો. મારી પાસે હળદરની ગાંઠ નહોતી એટલે મેં હળદર પાવડર નાખેલો છે. ત્યારબાદ લોટા ઉપર આંબાના 5 કે 7 એમ શુભ અંકમાં પાન ગોઠવીશું. એક શ્રીફળ લઈ તેના પર નાડાછડી બાંધી તે શ્રીફળને લોટા ઉપર સ્થાપિત કરીશું. ત્યારબાદ શુદ્ધ ઘીનો દીવો કરીશું. જો અખંડ દીવો કરવો હોય તો તે પણ કરી શકાય.
ત્યારબાદ ગણપતિ બાપ્પા અને લક્ષ્મીનારાયણ દેવને વસ્ત્ર અને જનોઈ પહેરાવીશું, જે આપણે સૂતરના દોરા વડે અને નાડાછડી વડે બનાવીશું. ત્યારબાદ ગજાનન ગણપતિ બાપાને, કાન્હાને, લક્ષ્મીનારાયણ દેવને, દીવાને અને કળશને ચંદનનું તિલક કરીશું અને ચોખા ચડાવીશું. ત્યારબાદ ગણપતિ બાપાને, લક્ષ્મીનારાયણ દેવને, કાન્હાને, કળશને, શ્રીફળને અને દીવાને ફૂલ ચડાવીશું. ત્યારબાદ આજે પૂર્ણિમા છે તો સત્યનારાયણ ભગવાનની કથા ઘરના બધા જ સદસ્યોને સાથે મળીને આ એક નાની પુસ્તિકા બજારમાં મળે છે, જેમાં 5 અધ્યાય હોય છે, તે સાંભળવી અને કહેવી. બધા જ સદસ્યોના હાથમાં યા તો અક્ષત અથવા તો ફૂલ અવશ્ય રાખવા. કથા સાંભળીને તે ફૂલ અને અક્ષત એક તાંબાના પાણી ભરેલા લોટામાં નાખી દેવા અને તે પાણીને સૂર્યનારાયણને અર્ઘ આપવું. ત્યારબાદ તુલસી પૂજન કરવું. હવે આપણે ગજાનન ગણપતિ બાપાને ઘી અને ગોળનો ભોગ ધરાવીશું. ત્યારબાદ લક્ષ્મીનારાયણ દેવ અને કાન્હાને પંચામૃત, પંજરી અને શીરાનો ભોગ ધરાવીશું. ગણપતિ બાપાના ભોગમાં તુલસી પાન નથી મુકાતું, પરંતુ કાન્હો અને લક્ષ્મીનારાયણ દેવ તુલસી દળ વગર ભોગ નથી સ્વીકારતા, એટલે તેના ભોગમાં તુલસી પાન ભૂલ્યા વગર મૂકવું. ત્યારબાદ યથાશક્તિ દક્ષિણા મૂકવી અને આ દક્ષિણા બીજા દિવસે યોગ્ય બ્રાહ્મણને આપી દેવી. હવે બે હાથ જોડીને શીશ નમાવી શ્રદ્ધાભાવે લક્ષ્મીનારાયણ દેવનું સ્મરણ કરી પ્રાર્થના કરવી, હે પ્રભુ, હું તમારી પૂજા કરી રહી છું, જો પૂજામાં કંઈ ત્રુટિ રહી જાય તો અમને માફ કરશો. ત્યારબાદ જે ભોગ પ્રભુને ધરાવ્યો છે તે ભાવથી તેમને જમાડવો. આ સમયે તમે કોઈ પણ થાળ ગાઈ શકો છો અને ભાવથી પ્રભુને જમાડી શકો છો. ત્યારબાદ તમને જે કંઈ આરતી આવડતી હોય, જે કાન્હાની હોય, લક્ષ્મીનારાયણ દેવની હોય, તે આરતી ગાય અને ભગવાનને ભાવથી આરતી ઉતારવી. પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાથી કે કહેવાથી અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ જો આ દિવસે બીજી પણ ઘણી કથાઓ છે તે શ્રવણ કરશો તો પણ તમને યોગ્ય ફળ અવશ્ય મળશે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.